આપણી વચ્ચે તેમનું અભિવાદન કરશે. તાળીઓ બંધ થઈ રહી વિદ્યાર્થી મિત્રો, શિક્ષણથી કરવાનું નથી, શિક્ષણથી કરવાનું નથી, માત્ર તાળીઓના ગડગડાટ સાથે આપણે મહેમાનશ્રીનું અભિવાદન કરીશું. તાળીઓના ગડગડાટ સાથે આપણી વચ્ચે જ્યારે મહેમાનશ્રી ઉપસ્થિત થઈ રહ્યા છે ત્યારે ઉપસ્થિતિ દિશે સર્વસુંદરમ, હૃદય ઝરૂખે ભાવભર્યું, આપ સર્વનું સુસ્વાગતમ, સ્વાગતમ, સ્વાગતમ. ફરીથી જોરદાર તાળીઓના ગડગડાટ સાથે મહેમાનોનું અભિવાદન કરીશું.
સુરત જિલ્લા અને ગુજરાત રાજ્યના માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળાના વહીવટી કર્મચારી સંઘ અને મહામંડળ તેમજ ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના સભ્ય તરીકે એમણે સેવા આપી છે, સ્થાન શોભાવ્યું છે અને હાલમાં પણ એઓ શિક્ષણ સાથે જોડાયેલા છે. ત્યારબાદ આ સમારંભના મુખ્ય અતિથિ વિશેષ શ્રી અશોકભાઈ જે પટેલ સાહેબ, જેમનો પરિચય તો મારે આપવાની જરૂર નથી, કારણ કે આપણા આપણી શાળાના માજી આચાર્ય તરીકે એમણે ફરજ બજાવી છે. ત્યારબાદ આ શુભેચ્છા વિદાય સમારંભના બીજા અતિથિ વિશેષ શ્રી જયંતિભાઈ એમ રાઠોડ, જેઓ પણ બીએપીએસ હાઈસ્કૂલના માજી ઇન્ચાર્જ આચાર્ય તરીકે ફરજ બજાવી છે. ત્યારબાદ સદા આપણી સાથે રહેતું આપણું બુહારી વિભાગ કેળવણી મંડળના તમામ હોદ્દેદારો, શાળાના આચાર્યશ્રી, પ્રાથમિક વિભાગના આચાર્યશ્રી, વય મર્યાદાને કારણે નિવૃત્ત થઈ રહેલ શિક્ષક શ્રી રમેશભાઈ ગોહિલ અને એમના પરિવારજનો, આ સંકુલના તમામ સ્ટાફગણ, આમંત્રણને માન આપી પધારેલ આમંત્રિત મહેમાનો, નિવૃત્ત શિક્ષકશ્રીઓ તેમજ મારા વાલા વિદ્યાર્થી મિત્રો અને ભૂલકાઓ, આજના આ શુભેચ્છા વિદાય સમારંભમાં શાળા પરિવાર વતી હૃદયના ભાવ સાથે આપ સૌને ફરી ફરીથી આવકારું છું. આપ સૌ જાણો છો, અત્યારે માં શક્તિની આરાધનાનો પર્વ ચાલે છે, તો માં શક્તિની કૃપા આપણા સૌ ઉપર બની રહે ત્યારે આ સુંદર, પાવન અને શુભ વાતાવરણમાં માં શારદાના ચરણોમાં દીપ પ્રગટાવીને આપણે આપણા કાર્યક્રમની શરૂઆત કરીએ અને શાંતિથી આ કાર્યક્રમને માણીએ. તો હું આચાર્યશ્રીને વિનંતી કરીશ કે મંચસ્થ મહાનુભાવોને દીપ પ્રાગટ્ય માટે લઈ જશો. જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની, જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની, દુર્ગા ક્ષમા શિવા ધાત્રી, સ્વાહા સ્વધા નમોસ્તુતે.
સ્વાહા સ્વધા નમોસ્તુતે સ્વાહા સ્વધા નમોસ્તુતે. કૃપા આપણા સૌ ઉપર સદા રહે. તો સર્વ શક્તિઓને આપણે વંદન કરીએ. પ્રાર્થના રજૂ કરશે શાળા સંકુલનું પ્રાર્થના વૃંદ. તો દરેક પ્રાર્થના વૃંદની વિદ્યાર્થીઓને સ્ટેજ ઉપર આવી જવા વિનંતી. પ્રાર્થનાના શબ્દો છે, હું કરું વિનંતી.
હું કરું વિનંતી મા આપને, હું કરું વિનંતી મા આપને, કે સુધારજો મારી મતિ મા સરસ્વતી, મા ભગવતી, મા સરસ્વતી, મા ભગવતી. વંગે વીણાધારણી, વંગે વીણાધારણી, કરપુસ્તકમાળા શોભતી, કરપુસ્તકમાળા શોભતી, સોહે સવારી મહંસિની, સોહે સવારી મહંસિની, શ્રુતજ્ઞાનની છો અધિપતિ મા સરસ્વતી, મા ભગવતી, મા સરસ્વતી, મા ભગવતી. દેવવૃંદ તમને સદા નમે, દેવવૃંદ તમને સદા નમે, તવ નારી મન રમણે રમે, તવ નારી મન રમણે રમે, કરુણામયી ભવતારિણી, કરુણામયી ભવતારિણી, મુજ તંતી વીરને ભારતી મા સરસ્વતી, મા ભગવતી, મા સરસ્વતી,
ખૂબ સરસ. જો કુદરતને આપણે સાચા હૃદયથી બોલાવીએ ને તો એ આપણી સમક્ષ ચોક્કસ આવે છે. ખૂબ જ સરસ પ્રાર્થના રજૂ થઈ. ઉરના ભાવથી સ્વાગત કર્યા બાદ હવે શાબ્દિક સ્વાગત કરવા માટે હું શાળાના આચાર્ય શ્રી વિજયભાઈ પટેલ સાહેબને આમંત્રિત કરું છું. તો સ્વાગત પ્રવચન.
નમસ્કાર. શ્રી બુહારી વિભાગ કેળવણી મંડળ સંચાલિત બીટીએન કેએલ ઝવેરી સાર્વજનિક હાઈસ્કૂલ તથા આરજી દેસાઈ ઉચ્ચતર માધ્યમિક વિભાગ તથા કેએલ એન પીકે ઝવેરી પ્રાથમિક શાળા તથા ભૂલકા ભવન બુહારી ના આજના આ શુભેચ્છા વિદાય સમારંભમાં પ્રમુખ શ્રી શ્રી અજીતસિંહજી બી સુરમા, જેઓ શ્રી પૂર્વ પ્રમુખ શ્રી સુરત જિલ્લા માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક વહીવટી કર્મચારી સંઘ ના પ્રમુખ, પૂર્વ પ્રમુખ શ્રી ગુજરાત રાજ્ય માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળા વહીવટી કર્મચારી સંઘના મહામંડળના અને પૂર્વ બોર્ડ સભ્ય, ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડના સભ્ય પણ તેઓ સેવા આપી અને આજે આપણને ભાગ્યશાળી છીએ કે જેઓ આપણા આજના સભાના અધ્યક્ષ તરીકે આપણને મળ્યા છે, આપણા આમંત્રણને માન આપીને આવ્યા છે, તો એમને આપણે સ્વાગત કરીએ છીએ. તથા સમારંભના મુખ્ય અતિથિ વિશેષ શ્રી અશોકભાઈ જે પટેલ, કે જેઓ આપણી શાળાના જ માજી આચાર્ય તરીકે સેવા વીસ વર્ષ સુધી આ શાળાને સેવા બજાવી છે, જેઓ આજના આપણા અતિથિ વિશેષ તરીકે પધાર્યા છે, તો એમને પણ આપણે સ્વાગત કરીએ છીએ. તથા શ્રી જયંતિભાઈ એમ રાઠોડ, માજી ઇન્ચાર્જ આચાર્ય, બીએપીએસ હાઈસ્કૂલ બારડોલીમાં એમણે સેવા આપી છે અને આજે નિવૃત્તિ પછી પણ શિક્ષણ જગતમાં સક્રિય રહીને આવી શિક્ષણની પ્રવૃત્તિઓને પ્રોત્સાહિત કરી રહ્યા છે, એવા સાહેબશ્રીને પણ આપણે આમંત્રિત કરીએ છીએ. કેળવણી મંદિરના પ્રમુખ શ્રી, મંત્રી શ્રી, ખજાનચી, ચેરમેન શ્રી, ઉપપ્રમુખ શ્રી અને કારોબારી સભ્ય તેમજ માધ્યમિક વિભાગ અને ઉચ્ચતર માધ્યમિક વિભાગના શિક્ષકશ્રીઓ, પ્રાથમિક વિભાગના આચાર્યશ્રી અને શિક્ષકશ્રીઓ તથા વાલા વિદ્યાર્થી મિત્રો તેમજ આપણી શાળામાં કાર્ય કરી ગયેલા અને નિવૃત્ત થયેલા એવા શિક્ષકોએ પણ આજે આપણા આમંત્રણને માન આપી આ સભાની સભા અભિવૃદ્ધિ કરી છે, તો એમનું પણ આપણે સ્વાગત કરીએ છીએ. અને ખાસ જેમનો આજે કાર્યક્રમ છે એવા ઉચ્ચતર માધ્યમિક વિભાગના મદદનીશ શિક્ષક, જેઓ ગુજરાતીના શિક્ષક તરીકે રમેશભાઈ ભગુભાઈ ગોહિલ અને તેમનો પરિવાર આજે આપણે ત્યાં પધાર્યા છે, તો એમને પણ આપણે તાળીઓથી સ્વાગત કરીએ છીએ.
રમેશભાઈની વાત કરું તો જેઓ તારીખ ત્રેવીસ નવ ઓગણીસો બાણુંના દિવસે પોતાની શૈક્ષણિક કારકિર્દીની શરૂઆત આ જ શાળાથી કરી છે. એવા ખૂબ જ ઓછા શિક્ષકો હશે કે જેમણે પૂરેપૂરી નોકરી કે શિક્ષણની સેવા એક જ શાળામાં બજાવી હોય, એવા આ રમેશભાઈ કે જેમણે તેત્રીસ વર્ષ એક માસ અને સાત દિવસ સુધી આ શાળાની સેવા ગુજરાતીના ઉચ્ચતર માધ્યમિક શિક્ષક તરીકે આપી છે અને તેઓ ત્રીસ આઠ બે હજાર પચીસના રોજ નિવૃત્ત થાય છે, પરંતુ સત્તરનો લાભ લઈને તેઓની નિવૃત્તિ એકત્રીસ દસ બે હજાર પચીસના દિને થશે. ત્યાં સુધી આપણી સાથે જ છીએ. હવે ભલા વિદ્યાર્થી મિત્રો, આપનું સ્વાગત કરવાનું કેમ રહી જાય? તમારું પણ સ્વાગત છે. અને શબ્દોમાં કહીએ તો શબ્દોના સાઠિયા કરો છો, શબ્દોના સાઠિયા કરો છો, લાગણીના રંગો પૂરું છું. ફૂલોને મોટીઓ છે શબ્દ, હું શબ્દોથી સ્વાગત તમારું કરું છું. આવી સંસ્થામાં પધારેલા મહેમાનોને છેલ્લે એટલું જ કહીશ કે રોશન હો ગઈ હૈ એ જગહ, રોશન હો ગઈ હૈ એ જગહ આપકે આને સે, यूं ही आते रहना किसी बहाने से, यूं ही आते रहना किसी बहाने से, आपका स्वागत है हमारी स्कूल में, हमें आपका इंतजार था जगत से. જય હિન્દ, જય.
આપણી ભારતીય સંસ્કૃતિ એટલે વિશ્વમાં સૌથી પ્રાચીન સંસ્કૃતિ અને આપણી સંસ્કૃતિમાં અતિથિ દેવો ભવ. તો આપણી આ ભારતીય સંસ્કૃતિને પરંપરા છે અને આ પરંપરા પ્રમાણે આપણે અત્રે ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરીશું. તો સૌ પ્રથમ આજના આ શુભેચ્છા વિદાય સમારંભના પ્રમુખ શ્રી અજીતસિંહજી સુરમા સાહેબને પુષ્પગુચ્છ અને મોમેન્ટો આપીને સ્વાગત કરશે બુહારી વિભાગ કેળવણી મંડળના પ્રમુખ શ્રી જીનેશભાઈ શાહ, બુહારી વિભાગ કેળવણી મંડળના ચેરમેન શ્રી વિજયભાઈ સોલંકી, બુહારી વિભાગ કેળવણી મંડળના ટ્રસ્ટી શ્રી પ્રકાશભાઈ પરમાર અને શાળાના આચાર્ય શ્રી વિજયભાઈ પટેલ સાહેબ.
આજના સમારંભના પ્રમુખ શ્રી અજીતભાઈ સુરમા સાહેબનું સ્વાગત આપણી શાળાના નિવૃત્ત આચાર્ય શ્રી આચાર્ય શ્રી શ્રી અશોકભાઈ પટેલ પણ પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડીને એમનું સ્વાગત કરશે. ગાઢ મિત્ર છે અને એમના વચ્ચેના સંબંધો પણ ગાઢ છે. આપણી શાળાના નિવૃત્ત ઓએસ શ્રી વિજયભાઈ શાહ પણ અત્રે ઉપસ્થિત છે, તો એમને પણ શાલ ઓઢાડીને પુષ્પગુચ્છ આપીને સ્વાગત કરશે શાળાના નિવૃત્ત આચાર્ય શ્રી અશોકભાઈ પટેલ સાહેબ. ત્રણ મિત્રોની ત્રિપુટી છે અને ગાઢ સંબંધો અને ગાઢ મિત્રતા. આજના સમારંભના અતિથિ વિશેષ શ્રી અશોકભાઈ જે પટેલ સાહેબને પુષ્પગુચ્છ અને મોમેન્ટો આપીને સ્વાગત કરશે બુહારી વિભાગ કેળવણી મંડળના ખજાનચી શ્રી દેવેન્દ્ર કુમાર શાહ. બુહારી વિભાગ કેળવણી મંડળના કારોબારી સભ્ય શ્રી પવનભાઈ આહિર.